લે, તમે તૈયાર નથી થયા હજી? હું તો કઈ વારની તૈયાર થઈ ગઈ છું.
હું શું કામ તૈયાર થાઉં અને તું પણ શું કામ તૈયાર થઈ?
લે, કાલ રાતે મેં તમને નહોતું કીધું કે આજ વખતની ઉત્તરાયણ આપણે મારા પિયરે મનાવવા જવાની છે?
હા, તો તે રાતે વાત તો કરી હતી, પણ મારું મન અહીંયા તારા પિયરે ઉત્તરાયણ મનાવવાનું નથી, બરાબર? અહીંયા મારે નથી મનાવવા જાવું.
પણ કાં શું લેવા?
અહીંયા પવન નથી હોતો અને તારો ભાઈ ગધેડા જેવો એક તો પતંગો લૂંટ્યા જ રાખે, લૂંટણિયા વેડા જ કર્યા રાખે.
પણ ઈ તો નાનો છે.
મને ભાઈ અહીંયા મજા નથી આવતી અહીંયા પતંગ ચગાવવાની, બરાબર? અને એક બાજુ અહીંયા પવન નથી હોતો.
જો, મારો ભાઈ નાનો હે અને તમને શું ખબર પડે? પતંગ ચગાવવા કરતા તો ને લૂંટવાની મજા આવે. અને શું અહીંયા જ પવન હોય છે? ત્યાં પવન નથી હોતો?
હા જો ભાઈ, તને પતંગ લૂંટવાની મજા આવતી હોય ને તો તમે બે બેન ભાઈ હે ને પતંગ લૂંટણિયા વેળા કર્યા રાખજો, બરાબર? પણ મારે નથી અહીંયા આવવું.
હા, મને ખબર છે તમારે શું કામ ત્યાં નથી આવવું.
કા શું કામ નથી આવવું?
કાલ રાતે ઓલી કઈ ગઈ હતી ને રસીલા કે આજ વખતેની ઉત્તરાયણ મારા ધાબે મનાવજો, ડીજે રાખ્યું છે, જમવાનું રાખ્યું છે, એટલે તમારે ન્યા ઉત્તરાયણ મનાવી છે ને એટલે તમે ના પાડો છો.
લે, તને કેમ ખબર પડી?
શું બોલ્યા?
કાંઈ નહીં. અરે એમ કેતો હતો કે ઉત્તરાયણ આપણે હે ને આપણે અહીંયા જ મનાવશું, બરાબર? આપણે અહીંયા પિયરે નથી જવું ને.
હા હા, અહીંયા જ મનાવવાની હોય ને. તમારે તો એની ભેરી પતંગ ચગાવવાનો બહુ હરખ હશે નહીં?
અરે એવું નથી, પણ આ જે રસીલા ભાભી રહ્યા ને એ આપણા ઘરે કહી ગયા હતા કે તમે ભાઈ કે ભાભીને કહી દેજો કે હરવા ફરવા જાય ને પિયરે જાય નહીં, કે આપણા ધાબા ઉપર કે ડીજે ને એવું બધું રાખ્યું છે અને પતંગ દોરા બધું લઈ આવ્યા હી અને ચાપડી ઊંધિયાનો પણ પ્રોગ્રામ રાખ્યો, એટલે કે ખાતા પીતા પતંગો ચગાવશી અને કે મજા કરશી એમ.
હા, મને ખબર છે, બરોબર?
अबे साले।
આ બધી વાતની મને ખબર છે, એટલે જ મેં કીધું હે કે મારા પિયરે જવાનું છે ઉત્તરાયણ મનાવવા.
ભાઈ તો એક કામ કર, મારે હે ને ત્યાં નથી આવવું, બરાબર? તારે એકલીને જવું હોય ને તો તું જા. ઉત્તરાયણ તો મારે અહીંયા જ મનાવવી હે, મને અહીંયા જ મજા આવે.
જો તમારે અહીંયા ઉત્તરાયણ મનાવવી હોય ને તો છે ને તમારી હે ને હું ફિરકી નહીં પકડું. બીજું, તમે જે મને કામ ચીનશો ને તો ઓલું જમવાનું લઈ આય, ચીક્કી લઈ આય, લાડુ લઈ આય, આ લઈ આય, હું કાંઈ નહીં લઈ દઉં. સવારથી સાંજ સુધી બધાય મારા કામ બંધ રહે, હું ધાબે જ બેસીશ ખાલી આમ.
હા પણ કાંઈ વાંધો નહીં, હું તને કાંઈ કામ નહીં ચીંધું. આપણે આ રસીલા ભાભી હે ને એ તું જોજે, હું ખાલી આમ અવાજ કરીશ ને એટલે ચીક્કી આવી જાય ને લાડુ આવી જાય ને ચાપડી ઊંધિયું આવી જાય, આમ જો આમ ડીશ આમ એક નંબર બનાવીને આવી જાય.
પછી હું અવાજ કરીશ ત્યારે?
લે તું શું અવાજ?